કૌભાંડનો ગ્રુપનો કૌભાંડી bhupendrasinh zala ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું સામે આવ્યું છે. સત્તર નવેમ્બરે બે હજાર અઢારમાં આરોપી વિરુદ્ધ અમદાવાદના નિકોલમાં ગુનો નોંધાયો હતો. નિકોલ પોલીસે પિસ્તોલ અને છ જીવતી કારતૂસ સાથે ભૂપેન્દ્રસિંહની ધરપકડ કરી હતી. આ સમયે ભૂપેન્દ્રસિંહ પાસેથી પાંચ લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. જે બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં હથિયાર રાખવા મામલે કૌભાંડી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, હથિયાર મામલે ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછમાં રફીક ઉર્ફે મુંડિયા નામના વ્યક્તિનું નામ સામે આવ્યું હતું. જે બાદ રફીક નામનો વ્યક્તિ ફરાર થયો હતો અને જે આજ સુધી પોલીસના હાથમાં આવ્યો નથી. તો એક બાદ એક આ કૌભાંડીના ખુલાસા થઈ રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ પટેલ લાઈવ જોડાઈ ગયા છે. સંદીપ, બીઝેડ ગ્રુપનો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા એક બાદ એક તેના નામના ખુલાસા થઈ રહ્યા છે અને હવે તો ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું સામે આવ્યું છે. ક્યાં કઈ જગ્યાએ કેસ અને આવા તો કેટલા કેસ છે જે તેની સામે પહેલા પણ નોંધાયેલા છે?
અંકુર, જે પ્રમાણે છ હજાર કરોડનો જે મામલો આવ્યો ત્યારબાદ સીઆઈડી ક્રાઇમે અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરી અને સૌથી મોટા છ હજાર કરોડના જે એકના ડબલ કરવાની જે સ્કીમ ધરાવતા ભૂપેન્દ્રસિંહ પરમાર સામે ગાડીઓ કસાયો હતો, ત્યારે એ ભૂગર્ભમાં ઉતરી ગયા અને તેના એજન્ટો જે ડબલ કરવાની જે લાલચ આપતા તે એજન્ટો પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ભૂપેન્દ્ર સિંહ ઝાલા, પરબતસિંહ ઝાલા નામના જે વ્યક્તિ છે તેનો ગુનાહિત ઇતિહાસ છે તે સામે આવી રહ્યો છે. સત્તર અગિયાર બે હજાર અઢારના રોજ તેને જે કારતૂસ, જીતી કારતૂસ અને પિસ્તોલ સાથે નિકોલ પોલીસ સ્ટેશનને બાતમી મળી હતી કે એક શખ્સ જે તે ગાડી લઈને આવી રહ્યો છે અને તેની સાથે પિસ્તોલ છે અને કારતૂસ પણ છે. તેને બાતમીના આધારે તેમના પંચ સહિતના નિકોલ પોલીસ સ્ટેશનના ક્રાઇમ બ્રાન્ચના લોકો ત્યાં ગોઠવાઈ ગયા હતા. ત્યારબાદ નિકોલ પાસે આવતા આ મામલે પોલીસે અટકાયત કરી અને સમગ્ર મામલે પૂછપરછ કરતા જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમની પાસેથી જીવતા કારતૂસો મળી આવ્યા હતા અને પિસ્તોલ પણ મળી આવી હતી. એટલે કે મેડ ઇન ચાઇના નામની જે પિસ્તોલ છે તે તેની પાસેથી મળી આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલે પૂછપરછ કરતા તેમને રફીક એટલે કે મુંડિયા નામના જે શખ્સ છે તેની પાસેથી તેને આ જે છે પિસ્તોલ છે તે ખરીદી હતી. પિસ્તોલ પંદર હજારની ખરીદી હતી. ત્યારબાદ તેની પાસેથી કારતૂસ પણ મળી આવ્યા હતા. એટલે કુલ એ વખતે બે હજાર અઢારમાં તેની પાસેથી પાંચ લાખ કરતા વધુનો મુદ્દામાલ છે તે પોલીસે જપ્ત કર્યો હતો અને ભૂપેન્દ્રસિંહ ઝાલાના વિરુદ્ધમાં બિન હથિયાર એટલે લાયસન્સ વગરની પરવાનગી રાખવાના મામલે તેની પણ ફરિયાદ થઈ હતી. હાલ આ બાબતે જયારે ભૂપેન્દ્રસિંહ જે ઝાલા છે તેની નામે હાલ છ હજાર કરોડનો કૌભાંડી મામલો સામે આવ્યો છે, ત્યારે ગુનાહિત ઇતિહાસ પણ તેની સામે આવ્યો છે. બીજી તરફ સાબરકાંઠા અને અરવલ્લી સહિત ગુજરાતના અલગ અલગ જે જિલ્લાઓ છે તેમાં પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસો હોવાની સામે આવી છે. ત્યારે રાજસ્થાનમાં પણ તેને ઓફિસોની ફ્રેન્ચાઇઝી કરી હતી અને ત્યાં અલગ અલગ લોકો સાથે તેમને પૈસા ઉઘરાવવાની પણ વાત સામે આવી હતી. ત્યારે વધુ એક પર્દાફાશ વીટીવી પાસે આવી છે અને વીટીવી પાસે એક્સક્લુઝિવ માહિતી છે કે આ જે બે હજાર અઢારમાં તેને ગુનાહિત ઇતિહાસ તે ધરાવે છે. એટલે કે સૂત્રો દ્વારા બીજી પણ માહિતી મળી છે કે તેમની પાસે જે પાસપોર્ટ છે તે પાસપોર્ટ જો પોલીસ સાથે હોય તો પોલીસ પાસે પણ જો પાસપોર્ટ જમા કરાયેલો હશે તો તેને વિદેશ પણ જઈ શકે નહીં તેવી પણ એક વાત સામે આવી રહી છે. ત્યારે સૂત્રો દ્વારા આ માહિતી છે તે પ્રાપ્ત થઈ રહી છે ને બે હજાર અઢાર ની અંદર જે આ ગુનાહિત ઇતિહાસ ધરાવતા bhupendrasinh zala સામે હથિયારને લઈને તેને પરવાનો ન હતો અને તેની સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ bhupendrasinh zala અગાઉ પણ તેની અમદાવાદમાંથી નિકોલ ખાતેથી તેની ધરપકડ થઈ હતી. એ તેની પાસેથી પિસ્તોલ મળી આવી હતી અને છ જીવતા કારતૂસ પણ મળ્યા હતા અને જેના પુરાવા તેણે આપ્યા ન હતા. કૌભાંડી ભૂપેન્દ્રસિંહનો આ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે. આ છ હજાર કરોડનો આ કૌભાંડી હવે જોવું રહ્યું કે ક્યારે ઝડપાય છે.